વલસાડ જિલ્લામાં ૭૬મું પ્રજાસત્તાક દિવસ ઉજવાયું. 26મી જાન્યુઆરી નિમિત્તે વલસાડ જિલ્લામાં વલસાડ સિટી આઝાદ ચોક પર નગરપાલિકા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં નગરપાલિકાના રિટાયર્ડ શ્રી નાયકભાઈ પટેલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા જીઆરડી જવાનો અને સ્કૂલના વિદ્યાર્થીઓ પણ હાજર રહી ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. Bureau report, Ejaz Ali Sheikh.
પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તમે શું મેસેજ આપવા માંગો?
ઉજવણીના વલસાડ નગરપાલિકા દ્વારા કરવામાં આવી. અમારા સિનિયર ક્લાર્ક જે રિટાયર થનાર છે, એના હસ્તે પ્રથમવાર વલસાડમાં આ ધ્વજવંદન થયું છે અને શહેરની પ્રજાજનોને હું અપીલ કરું છું ચીફ એન્જિનિયર તરીકે કે શહેરને સ્વચ્છ રાખે, સુંદર બનાવે અને પાણીનો બગાડ ના કરે અને વીજળીની બચત કરે, તો એ મારું અહીંયા અપીલ છે.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।